નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ દ્રવ્યની દ્વૈત વર્ણતુક. એટલે કે વિદ્યાર્થી મિત્રો, દ્રવ્ય છે ને બે સ્વભાવ ધરાવે છે, એક કણ અને એક તરંગ પ્રકૃતિ. સર, આવું શક્ય છે? અરે ભાઈ, મને જ લઈ લો ને, મારું ઉદાહરણ જ લઈ લો ને. અહીંયા જોઈ શકો છો, એક હું અને એક મારો હમશકલ. જોઈ લો તમે. ભાઈ, તમારું નામ બોલો ને યાર. હેલો બચ્ચો, આઈ એમ ગુરુ ગદ્દા પ્રસાદ. પઢાઈ મેં ધ્યાન દેને કા બીડો. જોયું? પઢાઈ વિદ્યાર્થી મિત્રો, તમે જોયું ને? આવી જ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે ઓગણીસો ને છવ્વીસમાં રજૂઆત કરી. કોને રજૂઆત કરી? ઓગણીસો ને ચોવીસમાં ફ્રેન્ચ ભૌતિક શાસ્ત્રી દ્ બ્રોગલીએ રજૂઆત કરી કે દ્રવ્ય વિકિરણની જેમ શું હોય છે? દ્વૈત વર્ણતુક ધરાવે છે. દ્રવ્ય વિકિરણની જેમ દ્વૈત વર્ણતુક ધરાવે છે, એટલે કે કણ અને તરંગ એમ બંને ગુણધર્મ ધરાવે છે. આનો અર્થ એમ થાય છે કે ફોટોન જેમ વેગમાન અને તરંગ લંબાઈ ધરાવે છે તેમ ઇલેક્ટ્રોન પણ વેગમાન અને તરંગ લંબાઈ ધરાવે છે. રેડી વિદ્યાર્થી મિત્રો? હવે તમે જોઈ શકો છો કે ઇલેક્ટ્રોન અને અપરમાણ્વીય કણો જેનું કદ ખૂબ જ નાનું હોય તેની તરંગ લંબાઈ આપણે મેળવી શકીએ છીએ, મેળવી શકીએ. રેડી? પરંતુ સામાન્ય વસ્તુ જેની ગતિ કરતા હોય, દાખલા તરીકે ક્રિકેટનો દડો ગતિ કરે, વિમાન ગતિ કરે, ટ્રેન ગતિ કરે, ત્યારે એની તરંગ લંબાઈ ઘણી ટૂંકી હોય છે. રેડી વિદ્યાર્થી મિત્રો? બહુ જ ટૂંકી હોય છે. રેડી? જે મેળવી થોડી મુશ્કેલ બને છે. રેડી વિદ્યાર્થી મિત્રો? તો વિદ્યાર્થી મિત્રો, સૌ પ્રથમ આપણે જોયું હતું કે જે વિદ્યુત ચુંબકીય વિકિરણ હોય છે, રેડી, એ વિદ્યુત ચુંબકીય વિકિરણ નો સિદ્ધાંત જ્યારે જોયું ત્યારે એમાં જોયું હતું કે એ તરંગ સ્વભાવ ધરાવે છે. પાછળથી મેક્સ પ્લાન્ક, કોણ? મેક્સ પ્લાન્ક વિદ્યાર્થી મિત્રો, અને આલ્બર્ટ આઇન્સ્ટાઈન, આ બંને વૈજ્ઞાનિકોએ સાથે મળી અને એવી રીતે દર્શાવ્યું કે જે વિકિરણ છે એ વિદ્યાર્થી મિત્રો નાના નાના કણમાં રૂપાંતરિત થઈ ગયેલા હોય છે, જેને વિદ્યાર્થી મિત્રો આપણે ફોટોન કીધું હતું, અને એ કણ સ્વભાવ દર્શાવે છે. એનો મતલબ એમ થયું કે વિકિરણ જેવી રીતે તરંગ અને કણ સ્વભાવ ધરાવે છે એવી જ રીતે આપણે હવે જોવાનું છે કે દ્રવ્ય છે, જે દ્રવ્ય એ પણ કેવા તરંગ અને કણ સ્વભાવ ધરાવે છે. હું સરળતાથી તમને સમજાવું છું, જરાક ધ્યાનથી જુઓ. હવે વિદ્યાર્થી મિત્રો, પેલા વિકિરણની વાત કરી લઈએ. જૂનું છે, જાણીતું છે અને બધા વિદ્યાર્થી મિત્રોને આવડે છે. શરૂઆત આપણે કરીએ છીએ વિદ્યુત ચુંબકીય વિકિરણથી. તો વિદ્યાર્થી મિત્રો, વિદ્યુત ચુંબકીય વિકિરણ, વિદ્યુત ચુંબકીય શું છે? વિકિરણ. આ વિદ્યુત ચુંબકીય વિકિરણ હોય છે એ વિદ્યાર્થી મિત્રો કયો સ્વભાવ ધરાવે છે? વેવ. વેવ સ્વરૂપે હોય એટલે વિદ્યાર્થી મિત્રો તરંગ સ્વરૂપે હોય છે. મને નથી લાગતું કે કોઈને કાંઈ પ્રોબ્લેમ હોય, એકદમ તરંગ સ્વરૂપે હોય છે. પાછળથી વિદ્યાર્થી મિત્રો બે વૈજ્ઞાનિક આવ્યા, બે વૈજ્ઞાનિક આવ્યા. એક વૈજ્ઞાનિકનું નામ છે મેક્સ પ્લાન્ક, મેક્સ પ્લાન્ક અને બીજા વિદ્યાર્થી આલ્બર્ટ આઇન્સ્ટાઈન. કોણ હતા? Albert Einstein. Okay, આ બંને વિદ્યાર્થી આ બંને વૈજ્ઞાનિકોએ વિદ્યાર્થી મિત્રો એવું દર્શાવ્યું કે આ જે તરંગ છે, કયો વિદ્યાર્થી મિત્રો, જે આ તરંગ હોય છે વિદ્યાર્થી મિત્રો, આ તરંગ, એ તરંગ વિદ્યાર્થી મિત્રો એ નાના નાના કણ સ્વરૂપે હોય છે. શું આ તરંગ હોય એ વિદ્યાર્થી મિત્રો આ નાના નાના કયા સ્વરૂપે હોય છે? નાના નાના કણ સ્વરૂપે હોય છે. એટલે કે તરંગ છે એ વિદ્યાર્થી મિત્રો કયો સ્વભાવ ધરાવે છે? તરંગ એ વિદ્યાર્થી મિત્રો કયો સ્વભાવ ધરાવે છે? કણ સ્વભાવ ધરાવે છે. હવે આ તરંગની કણ સ્વભાવ ધરાવે છે એટલે તરંગ છે એને નાનું નાનું કણ હતો તો આનું વિદ્યાર્થી મિત્રો નામ આપણે આપી દીધું કે નાનામાં જે નાનો કણ છે એને વિદ્યાર્થી મિત્રો ફોટોન નામ આપ્યું હતું. શું હતો? ફોટોન. જો વિદ્યાર્થી મિત્રો તરંગ એ કણ સ્વભાવ ધરાવતો હોય તો કણની વસ્તુ તમને ખબર છે, કોઈ પણ કણને વેગ આપવામાં આવે તો વેગમાન હોય. એટલે વિદ્યાર્થી મિત્રો ફોટોનનું વેગમાન કેવી રીતે આપણે ગોતી શકાય? વેગમાન. તો વિદ્યાર્થી મિત્રો ફોટોનનું વેગમાન માટેનું આપણને ખબર છે કે વેગમાન વેગમાન અહીંયા પી છે, વેગમાન પી આપણે ગોતવું હોય તો અહીંયા પ્લાન્ક અચળાંકને, કોને વિદ્યાર્થી મિત્રો? પ્લાન્ક અચળાંકને જો તરંગ લંબાઈ વડે ડિવાઈડ કરવામાં આવે, અહીંયા જે તરંગની આ તરંગ છે એ તરંગની વિદ્યાર્થી મિત્રો જે તરંગ લંબાઈ હોય, શું હોય? તરંગ લંબાઈ. આ તરંગ લંબાઈ વડે જો આપણે ડિવાઈડ કરવી, શું કરીએ? ડિવાઈડ કરી દઈએ એટલે કે ભાગાકાર કરવામાં આવે તો વિદ્યાર્થી ભાગવામાં આવે તો વિદ્યાર્થી મિત્રો આપણને વેગમાન મળે છે. મને નથી લાગતું કે કોઈને કઈ પ્રોબ્લેમ હોય. વિદ્યુત ચુંબકીય વિકિરણ, જે વિદ્યાર્થી મિત્રો વિકિરણ છે એ વિદ્યાર્થી મિત્રો કણ સ્વભાવ ધરાવે છે, તરંગ છે એ કણ સ્વભાવ ધરાવે છે અને આ એને ફોટોન કીધું, એનું વેગમાન પણ આપણે મેળવી લીધું. હવે વિદ્યાર્થી મિત્રો આગળ જરાક વાત કરીએ તો આગળની વાત કરીએ તો આગળ એમ કેવી છે કે આખી જે ઉર્જા છે, આખા બ્રહ્માંડની વાત કરીએ, આખા બ્રહ્માંડ એટલે કે જે યુનિવર્સ છે, હું વિદ્યાર્થી મિત્રો મેં વાત કરી યુનિવર્સમાં યુનિવર્સમાં જે દ્રવ્ય છે એના બે સ્વરૂપ હોય છે. દ્રવ્યના કેટલા સ્વરૂપ હોય છે વિદ્યાર્થી મિત્રો? બે સ્વરૂપ હોય છે. દ્રવ્યના બે સ્વરૂપ કયા કયા? તો એક તો દ્રવ્ય વિદ્યાર્થી મિત્રો ઉર્જા સ્વરૂપે હોય છે. શેના સ્વરૂપે હોય છે? ઉર્જા સ્વરૂપે. અને બીજી વાત કરે કે અહીંયા કયા સ્વરૂપે હોય છે? દળ સ્વરૂપે. દળને વિદ્યાર્થી મિત્રો માસ કહી શકીએ. રેડી? હવે આપણે કીધું કે ઉર્જા વિદ્યાર્થી મિત્રો એ તરંગ સ્વભાવ ધરાવે છે. કયો ધરાવે છે?
તરંગ સ્વભાવ ધરાવે છે. રેડી? તરંગ સ્વભાવ ધરાવે છે. અને જે દળ છે એ વિદ્યાર્થી મિત્રો કણ સ્વભાવ ધરાવે છે. કેવો સ્વભાવ ધરાવે છે? તમે જોઈ શકો છો કણ સ્વભાવ ધરાવે છે. આમાં મને નથી લાગતું કે કોઈને કાંઈ પ્રોબ્લેમ હોય. કણ સ્વભાવ ધરાવે છે. હવે વિદ્યાર્થી મિત્રો આ ઉર્જા છે એ વિદ્યાર્થી મિત્રો તરંગ સ્વભાવ ધરાવે છે. તો આપણે હમણાં જોયું કે તરંગ છે એ કણ સ્વભાવ પણ દર્શાવે છે. રેડી? તરંગ છે એ કણ સ્વભાવ દર્શાવે છે, હમણાં જોયું, ફોટોન કીધું હતું. રેડી? એવી જ રીતે તો આપણે આજે આ પ્રશ્નમાં એમ જોવાનું છે કે આ દળ છે એ જે કણ સ્વભાવ ધરાવે છે એ કણ હોય તો વિદ્યાર્થી મિત્રો કણ પણ વિદ્યાર્થી મિત્રો તરંગ સ્વભાવ ધરાવતો હોવો જોઈએ. જો તરંગ છે એ કણ સ્વભાવ ધરાવે તો આજના પ્રશ્નમાં આપણે એ સાબિત કરવાનું છે કે કણ પણ તરંગ સ્વભાવ ધરાવતો હોવો જોઈએ. જે આપણે આ જોવાનું છે, શું છે? કણ પણ તરંગ સ્વભાવ ધરાવતો હોવો જોઈએ. કારણ કે તરંગ એ કણ થઈ શકે તો કણ એ તરંગ કેમ ના થાય? રેડી? એટલે કે વિદ્યાર્થી મિત્રો આપણે અહીંયા જો ઉર્જા છે એને ઈ કહીએ તો અહીંયા જે દળ છે આ આ દળને વિદ્યાર્થી મિત્રો આપણે ઉર્જામાં રૂપાંતર એકબીજામાં થઈ શકતા હોવા જોઈએ. હા, તો આ દળને આપણે ઉર્જામાં રૂપાંતર કરવું હોય તો વિદ્યાર્થી મિત્રો પ્રકાશની જે ગતિ છે એનો સ્ક્વેર કરવામાં આવે તો વિદ્યાર્થી મિત્રો જે દળ છે એ ઉર્જામાં રૂપાંતર થાય છે. Ready? E is equal to M C square. એટલે કે વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઈ શકો છો કે દળને પ્રકાશની ગતિ નો વર્ગ વડે ગુણવામાં આવે તો એ ઉર્જામાં રૂપાંતરિત થાય છે અને ઉર્જા પણ વિદ્યાર્થી મિત્રો દળમાં રૂપાંતરિત કરી શકાય છે આ સૂત્રનો ઉપયોગ કરીને. એટલે કે વિદ્યાર્થી મિત્રો આપણે જે ઓગણીસો ને ચોવીસમાં કોણ આયા હતા? તો વિદ્યાર્થી મિત્રો ઓગણીસો ને ચોવીસમાં દ્ બ્રોગલી ફ્રેન્ચ ભૌતિક વૈજ્ઞાનિક કોણ હતા? દ્ બ્રોગલી, જેને વિદ્યાર્થી મિત્રો શું કીધું હતું? એને કણની વાત કરી હતી. રેડી? દ્રવ્યની વાત કરી હતી કે કોઈ પણ દ્રવ્ય, ઉર્જા હોય કે દળ હોય, કોઈ પણ દ્રવ્ય છે એ દ્રવ્ય વિદ્યાર્થી મિત્રો એની કેવી વર્ણતુક હોય છે? તો વિદ્યાર્થી મિત્રો દ્વૈત વર્તણુક ધરાવે છે. રેડી? ઓગણીસો ને ચોવીસમાં દ્ બ્રોગલી વૈજ્ઞાનિકે દ્વૈત વર્ણતુક ધરાવે છે. કોણ? દ્રવ્ય. એનો મતલબ કે દ્રવ્ય એ વિદ્યાર્થી મિત્રો કયા દ્રવ્ય એ કણ અને તરંગ બંને સ્વભાવ ધરાવે છે, બંને સ્વભાવ ધરાવે છે. મને નથી લાગતું કોઈને કઈ પ્રોબ્લેમ હોય. કણ અને તરંગ. રેડી? તો આપણે વિદ્યાર્થી મિત્રો તરંગ માટે તો જોયું જ હતું. શું જોયું હતું? તો તરંગ માટે મને નથી લાગતું કે કોઈને કઈ, તરંગ માટે આપણે જોયું હતું વેગમાન. શું જોયું હતું? વેગમાન.
વેગમાન આપણે અહીંયા પી કીધું હતું, તો વેગમાન બરાબર આપણે શું કીધું હતું? પ્લાન્ક અચળાંક એચ, યાદ આવે છે? H upon lambda. વિદ્યાર્થી મિત્રો, આ સૂત્ર છે એ ખાસ યાદ રાખવાનું છે. આને હું કહું છું આઈએમપી. રેડી વિદ્યાર્થી મિત્રો? વેગમાન એ પ્લાન્ક અચળાંકને જો તરંગ લંબાઈ વડે આપણે ડિવાઈડ કરતા તો આપણને વેગમાન મળતું. કોનું? તરંગનું. રેડી? તો વિદ્યાર્થી મિત્રો, તરંગનું વેગમાન મળતું. તો જે આ એમ દળ છે વિદ્યાર્થી મિત્રો, આ એમ દળને જો આપણે વી વેગ આપી, કેટલો વેગ આપી? વી વેગ આપવામાં આવે, કેટલો? વી જેટલો વેગ આપ્યો. રેડી? આ એમ દળ છે વિદ્યાર્થી મિત્રો, એને વી જેટલો વેગ આપવામાં આવ્યો, તો વેગ આપવામાં આવે, આ દળને જો વેગ આપવામાં આવે તો તમે કહો છો કે તરંગમાં રૂપાંતર થઈ જાય. તો આપણે તરંગ લંબાઈ ગોતવી હોય તો રેડી, એમ દળને જો વી જેટલો વેગ આપવામાં આવે તો વિદ્યાર્થી મિત્રો તમે એવું કીધું સર કે એ તરંગમાં રૂપાંતર થઈ જાય છે, તો આની તરંગ લંબાઈ, આની વિદ્યાર્થી મિત્રો આપણે શું ગોતવી હોય? તરંગ હમણે લંબાઈ, તો એ વેવ બને છે, એટલે કે જે તરંગ બને છે એની તરંગ લંબાઈ આપણને ગોતો કે તરંગ લંબાઈ કેટલી થાય. આવા પ્રશ્નો, આ દાખલા પરીક્ષામાં બહુ પૂછાય છે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તરંગ લંબાઈ ગોતવા હાટુ ખાસ આપણે એક સૂત્રનો ઉપયોગ કરશું, જે તમને ખાસ ખબર છે કે પી વેગમાન ગોતવા માટે પી is equal to છે એમ વી. રેડી? એમ એ વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઈ શકો છો દળ છે, વી એ વિદ્યાર્થી મિત્રો શું છે? વેગ છે. રેડી વિદ્યાર્થી મિત્રો? તો અહીંયા આપણે આ સૂત્રનો ઉપયોગ કરો, જો ધ્યાનથી ધ્યાન રાખજો. અહીંયા સૂત્ર છે શું છે? પી is equal to જોઈ શકો છો શું છે? H V. Okay વિદ્યાર્થી મિત્રો, હવે અહીંયા જોઈ શકો છો પી is equal to, તો પી is equal to અહીંયા જોઈ શકો છો એચ અપોન વિદ્યાર્થી મિત્રો તરંગ લંબાઈ. તો તરંગ લંબાઈને અહીંયા આપણે કરતા બનાવીએ, તરંગ લંબાઈને આ બાજુ લઈ જઈએ તો તરંગ લંબાઈ બરાબર જોઈ શકો છો પ્લાન્ક અચળાંક એચ, રેડી, અપોન પી વેગમાં. પણ પી is equal to આપણે કોઈ પણ દળ જે દળ ધરાવે છે એ દળ વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે જો અહીંયા પી is equal to અહીંયા શું છે? પી is equal to જોઈ શકો છો, આ સૂત્રનો ઉપયોગ કરો વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા એમ વી. રેડી? અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે તરંગ લંબાઈ આ સૂત્રનો ઉપયોગ કરીને મેળવી શકીએ છીએ. અને આને વિદ્યાર્થી મિત્રો આઈએમપી, પરંતુ યાદ રાખજો મોસ્ટ આઈએમપી સૂત્ર જે દાખલામાં બહુ પૂછાય છે. રેડી વિદ્યાર્થી મિત્રો? ખાસ યાદ રાખવાનું છે. જ્યાં એમ છે વિદ્યાર્થી મિત્રો, એ વિદ્યાર્થી મિત્રો અહીંયા એચ પ્લાન્ક અચળાંક છે અને અહીંયા જોઈ શકો એમ એ વિદ્યાર્થી મિત્રો દળ છે. દળ ખાસ ઇમ્પોર્ટન્ટનું છે કે આ દળ છે એ વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો, જેટલું નાનું ઓછું એટલું વિદ્યાર્થી મિત્રો તરંગ લંબાઈ આપણને સારી મળશે. જો દળ મોટું લેવામાં આવે તો વિદ્યાર્થી મિત્રો તરંગ લંબાઈ આપણને ખૂબ ટૂંકી મળે છે, એટલે નહિવત મળે, ન ગણ્યા બરાબર મળે છે. એનો મતલબ શું કહેવા માંગો છો? તો વિદ્યાર્થી મિત્રો એમ એમ એ વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઈ શકો છો કે એમ એ શું છે? તો એમ એ વિદ્યાર્થી મિત્રો કણનું દળ છે, કણનું દળ. અને આ દળ કેવું, મૂલ્ય કેવું હોવું પડે? નાનું. કેવું હોવું પડે? નાનું. વિદ્યાર્થી મિત્રો, દળ જેટલું નાનું તો જ વિદ્યાર્થી મિત્રો આપણને શું મળી જશે? તો જો દળ નાનું હોય તો આપણને તરંગ લંબાઈ વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો મળશે. પરંતુ વિદ્યાર્થી મિત્રો જો દળ અહીંયા કણનું દળ, સાંભળો, કણનું દળ વિદ્યાર્થી મિત્રો જે આપણો દડો હોય, રેડી, ટેનિસનો બોલ હોય, એ એટલું હોય દળ વિદ્યાર્થી મિત્રો ખૂબ જ મોટું હોય, કેવું હોય? મોટું હોય, તો વિદ્યાર્થી મિત્રો એની તરંગ લંબાઈ ખૂબ જ કેવી હોય છે? તો વિદ્યાર્થી મિત્રો એની તરંગ લંબાઈ, આ તરંગ લંબાઈ છે એ ખૂબ જ નાની હોય, ખૂબ જ નાની હોય તેવા સંજોગોમાં મળતી નથી. એટલે કે વિદ્યાર્થી મિત્રો ન ગણ્યા બરાબર હોય, કેવી હોય? મળતી નથી, ન ગણ્યા બરાબર. ખાસ યાદ રાખજો, દળ મોટું હોય, જો એમ બરાબર કણનું દળ ખૂબ જ મોટું હોય, રેડી, અહીંયા લખું છું મોટું, પણ કેવું? ખૂબ જ મોટું હોય તો વિદ્યાર્થી મિત્રો આપણને તરંગ લંબાઈ મળતી નથી. રેડી, ખાસ યાદ રાખજો. રેડી, નાનું કણ, ઓકે, કેટલું નાનું? તો વિદ્યાર્થી મિત્રો નાનામાં ખાસ યાદ રાખવાનું છે કે નાનું દળ તો એ ઇલેક્ટ્રોનના દળ જેટલું, ઇલેક્ટ્રોનના દળ જેટલું, ઓકે, ઇલેક્ટ્રોનના દળ જેટલું હોય, અવપરમાણ્ય કણ હોય કે આ અવ અહીંયા ઇલેક્ટ્રોનના દળ જેટલું હોય અથવા અવપરમાણ્ય જે કદ હોય એના જેટલું હોય તો વિદ્યાર્થી મિત્રો આપણે તરંગ લંબાઈ મળે છે. રેડી, સ્ક્રીનશોટ પાડી લેજો, મસ્ત મજાનો. મોસ્ટ આઈએમપી પ્રશ્ન હોવાથી વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ છે મુદ્દાસર. ઓકે, હવે કઈ પ્રોબ્લેમ નહીં થાય, દરેક મુદ્દા વ્યવસ્થિત રીતે મેં સમજાયા છે, આપણે ખાલી વાંચન કરવાનું છે. ઓકે, દ્રવ્યની દ્ બ્રોગલીએ જે દ્વૈત વર્ણતુકનું જે સમીકરણ રજૂ કર્યું એ સમીકરણ વિદ્યાર્થી મિત્રો આજે જોવાનું છે. સૌપ્રથમ ઓગણીસો ને ચોવીસમાં ફ્રેન્ચ વૈજ્ઞાનિક દ્ બ્રોગલી, કોણ હતું વિદ્યાર્થી મિત્રો? દ્ બ્રોગલી, એને રજૂ કર્યું કે દ્રવ્ય એ વિકિરણની જેમ, દ્રવ્ય વિકિરણની જેમ દ્વૈત વર્ણતુક દર્શાવે છે, એટલે કે કણ અને તરંગ એમ બંને ગુણધર્મ દર્શાવે છે. રેડી વિદ્યાર્થી મિત્રો, એનો અર્થ એમ થાય કે જેવી રીતે ફોટોનમાં વેગમાન અને તરંગ લંબાઈ હોય તેવી જ રીતે તેમજ ઇલેક્ટ્રોનમાં પણ વેગમાન અને તરંગ લંબાઈ હોઈ શકે છે. દ બ્રોગલીએ દ્રવ્યની તરંગ લંબાઈ અને વેગમાન વચ્ચેનો સંબંધ રજૂ કર્યો. શું સંબંધ હતો? તો વિદ્યાર્થી મિત્રો આપણને ખબર છે કે કોઈ પણનું વેગમાન, રેડી, વેગમાન શું હતો? પી, વેગમાન, રેડી વિદ્યાર્થી મિત્રો, પી is equal to તો આપણે શું હતું? પ્લાન્ક અચળાંક, અને જ્યારે તરંગ લંબાઈ વડે શું હતું? ભાગવામાં આવતું ત્યારે વેગમાન મળતું. રેડી વિદ્યાર્થી મિત્રો, હવે અહીંયા હું કહું છું કે અહીંયા P is equal to તો એમ વી. રેડી? એમ જેટલા દળને શું છે? એમ જેટલા દળને વિદ્યાર્થી મિત્રો જ્યારે વેગ આપવામાં આવે તો એ તરંગમાં રૂપાંતર થઈ જાય. રેડી? તરંગમાં રૂપાંતર થઈ જાય. તો તરંગ લંબાઈ આપણે અહીંયા સૂત્ર મૂકીએ છીએ મૂકીએ છીએ તરંગ લંબાઈ બરાબર અહીંયા જોઈ શકો છો કે વિદ્યાર્થી મિત્રો એચ અપોન પી. રેડી? એનો મતલબ એમ થાય કે પ્લાન્ક અચળાંક S P is equal to અહીંયા એમ વી. વિદ્યાર્થી મિત્રો, આ સૂત્ર જે છે એ ખાસ યાદ રાખવાનું છે અને આ સૂત્ર દાખલામાં પણ ઉપયોગી છે અને આ સૂત્રને હું કહું છું મોસ્ટ આઈએમપી. હું કહું છું મોસ્ટ આઈએમપી. રેડી વિદ્યાર્થી મિત્રો? હાલો આગળ જોઈએ છીએ. આ મુદ્દા જે તમારે વાંચવાના છે વિદ્યાર્થી મિત્રો, આ મુદ્દા ઓલરેડી સમજાવી દીધા છે, તો પણ ફરીથી એકવાર ઉતાવળે સ્પીડમાં વાંચીએ છીએ કારણ કે આગળ બધું સમજાવી દીધું છે. પ્રાયોગિક રીતે સાબિત થયું છે. શું સાબિત થયું છે? ઇલેક્ટ્રોનનો પુંજ એ વિવર્તન જેવી ઘટના દર્શાવે છે. કેવી? વિવર્તન જેવી ઘટના દર્શાવે છે. તો તો વિદ્યાર્થી મિત્રો એ તરંગની લાક્ષણિકતા દર્શાવે છે એવી રીતે. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો ઇલેક્ટ્રોનનો જે તરંગ સ્વભાવ છે, કેવો તરંગ સ્વભાવ, એનો ઉપયોગ ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપી રચનામાં થાય છે. રેડી? તમે કહેશો કે ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપી છે એ આધુનિક સંસાધનમાં ખૂબ જ શક્તિશાળી સાધન છે. ઓકે, કેવી રીતે? તેના વડે વિદ્યાર્થી મિત્રો દોઢસો લાખ ગણું આવર્તન મેળવી શકાય છે. તમે જોઈ શકો છો દોઢસો લાખ ગણું આવર્તન મેળવી શકાય છે. દ્ બ્રોગલીનો સિદ્ધાંત દરેક ગતિ કરતા વસ્તુ હોય એની તરંગ તરંગ લંબાઈની લાક્ષણિકતા દર્શાવે છે. શું છે? દ્ બ્રોગલીના સિદ્ધાંત અનુસાર દરેક વસ્તુ જે ગતિમાં હોય ત્યારે તે તરંગની લાક્ષણિકતા દર્શાવે છે. તો જોવા કેમ નથી મળતી? જો તમે આમ સામાન્ય રીતે ગતિ સાથે સંકળાયેલા હોય એની તરંગ લંબાઈ કેવી હોય? ઘણી ટૂંકી હોય. સામાન્ય વસ્તુ સામાન્ય વસ્તુ હોય એની તરંગ લંબાઈ ઘણી ટૂંકી હોય છે. માટે શું છે? મોટા ભા મોટું દળ ધરાવે છે એટલે તરંગ પ્રકૃતિ પારખી શકાતી નથી. મોટું દળ ધરાવે એટલે તરંગ પ્રકૃતિ શું છે? પારખી શકાતી નથી. આપણે વાત કરી કે દળ વધારે હોય એટલે તરંગ પ્રકૃતિ કેવી હોય? બહુ ટૂંકી હોય. એનો મતલબ કે તરંગ લંબાઈ ઘણી શું હોય? ટૂંકી હોય, મોટું દળ. કેમ? ઉદાહરણ આપો, ક્રિકેટનો દડો, એની તરંગ લંબાઈ ઘણી ટૂંકી હોય. આકાશમાં ઉડતું વિમાન છે એની તરંગ લંબાઈ ઘણી ટૂંકી હોય. પાટા ઉપર દોડતી ટ્રેન છે વગેરે છે એની તરંગ લંબાઈ ઘણી ટૂંકી હોય એટલે આપણે પારખી શકાતી નથી. પરંતુ વિદ્યાર્થી મિત્રો ઇલેક્ટ્રોન અને બીજા અપરમાણ્ય જે સૂક્ષ્મ કણો છે એ દળમાં ઘણા ઓછા, એટલે કે વિદ્યાર્થી મિત્રો ઘણા નાના હોય અને તરંગ લંબાઈ ઘણી મોટી હોય, એની ગતિ સાથે સંકળાયેલી તરંગ લંબાઈ આપણે પારખી શકાય છે. કોની? ખાસ યાદ રાખો, ઇલેક્ટ્રોન અને બીજા અપરમાણ્ય જે સૂક્ષ્મ કણો છે એનું દળ ઘણું નાનું હોય, ઓછું હોય અને શું છે? તરંગ લંબાઈ ઘણી મોટી હોય એટલે ગતિ સાથે સંકળાયેલી તરંગ લંબાઈ આપણે પારખી શકાય છે. પરંતુ સામાન્ય વસ્તુ છે એની ગતિ સાથે સંકળાયેલી તરંગ લંબાઈ ઘણી ટૂંકી હોય એટલે વિદ્યાર્થી મિત્રો એને પારખી શકાતી નથી.
ઉદાહરણ તરીકે આપણે જોયું છે ક્રિકેટનો દડો, આકાશમાં ઉડતું વિમાન અને પાટામાં દોડતી ટ્રેન, એની તરંગ લંબાઈ પારખી શકાતી નથી. પરંતુ કોણ? ઇલેક્ટ્રોન, બીજા અપરમાણ્વીય સૂક્ષ્મ કણો જે દળમાં ઘણા ઓછા હોય છે, એની તરંગ લંબાઈ મોટી હોય, એટલે આપણે શું છે, ગતિ સાથે સંકળાયેલી તરંગ લંબાઈ પારખી શકાય છે. રેડી વિદ્યાર્થી મિત્રો? ચલો અહીંયા આપણે વિદ્યાર્થી મિત્રો લેક્ચરને પૂર્ણ કરીએ છીએ. એકવાર જોઈએ, સ્ક્રીનશોટ પાડી લેજો. દ બ્રોગલી સમીકરણનો મોસ્ટ આઈએમપી દાખલો કહી શકાય, મોસ્ટ આઈએમપી એમસીક્યુ કહી શકાય, જેઈ અને નીટમાં ઇમ્પોર્ટન્ટ છે. જો સાંભળો, દ બ્રોગલી ની તરંગ લંબાઈ વિદ્યાર્થી મિત્રો, તરંગ લંબાઈ એ એમ દળ ધરાવતા કણના વેગ કરતા સો ગણી છે હોય. શું છે? તરંગ લંબાઈ એ વેગ કરતા કેટલી ગણી છે? સો ગણી હોય તો તેની તરંગ લંબાઈ એચ અપોન એમ ના સ્વરૂપમાં આ પ્રમાણે થાય. ચાર એમસીક્યુ છે, A B C D. Video pause કરી અને તમારે જવાબ આપવાનો છે. અહીંયા જુઓ છો એમ દળ ધરાવે છે, ચલો એમ દળ ધરાવે છે, વેગ વી છે. હાલો આ અહીંયા જોશો એમ વિદ્યાર્થી મિત્રો દળ આપ્યું છે, વેગ આ વી આપ્યો છે, એ વેગ છે વિદ્યાર્થી મિત્રો. તો વેગ કરતા સો ગણી છે તરંગ લંબાઈ. તો હાલો આ તરંગ લંબાઈ છે એ વિદ્યાર્થી મિત્રો સો વેગ જેટલી છે. કેટલી છે? સો વેગ જેટલી છે. તો અહીંયા વેગ મળી જશે. આ તરંગ લંબાઈના છેદમાં તમે જોઈ શકો છો કે અહીંયા આપણે સો કરી દઈશું. કેમ? કારણ કે અહીંયા ગુણાકારમાં હતું, સામે જાય તો ભાગાકારમાં. આ વિદ્યાર્થી મિત્રો આપણને મળી ગયો છે વેગ. મને નથી લાગતું કોઈને કાંઈ પ્રોબ્લેમ હોય. ઓકે, દ બ્રોગલીનું સમીકરણ મૂકો, લેમડા બરાબર એચ અપોન પી. દરેક વિદ્યાર્થી મિત્રોને આ સૂત્ર આવડતું હોય છે. ઓકે, મને નથી લાગતું કોઈને કાંઈ પ્રોબ્લેમ હોય. ઓકે, સામે આ સૂત્ર તમને આપણે પહેલાથી જ શીખવાડેલું છે, એટલે અહીંયા લેમડાને કરતા કર્યો છે એટલે. ઓકે, હવે P P is equal to દરેક વિદ્યાર્થી મિત્રોને ખબર છે કે P is equal to M V, આ લેમડા થઈ ગયું છે. વી વી ની કિંમત મૂકી દો વિદ્યાર્થી મિત્રો. તો આ સમીકરણમાં જ્યારે જોઈ શકો છો વી ની કિંમત મૂકતા, વી ની કિંમત મૂકો, વી ની કિંમત વી બરાબર તો અહીંયા આવ્યું છે, જોઈ શકો છો વી બરાબર અહીંયા શું છે? તો વી બરાબર અહીંયા જોઈ શકો છો લેમડા અપોન સો. Okay ready. દરેક છેદનો છેદ ઉપર જશે, અહીંયા છેદ છે તો સામે ઉપર વહી જશે, તો અહીંયા લેમડા આની હારે ગુણાશે, તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આવશે લેમડાનો સ્ક્વેર. શું આવશે? લેમડાનો સ્ક્વેર. મને નથી લાગતું કોઈને કઈ પ્રોબ્લેમ હોય. ઓકે, અહીંયા છેદનો છેદ ઉપર વહી જશે, તો આ સો છે એ ઉપર વહી જશે વિદ્યાર્થી મિત્રો. ઓકે રેડી. અને અહીંયા વિદ્યાર્થી મિત્રો એચ અને નીચે અહીંયા ખાલી એમ બચશે તો એમ. ઓકે ઓકે, સો નો વર્ગ મૂળ કાઢો તો સો નું વર્ગમૂળ વિદ્યાર્થી મિત્રો દસ થાય છે. અહીંયા આ વર્ગ છે, વર્ગમૂળ અહીંયા કાઢવા જઈશું તો અહીંયા વર્ગમૂળ નીકળશે નહીં, તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આવશે એચ અપોન એમ. ઓકે, આ આવી જશે લેમડા બરાબર, અહીંયા વર્ગમૂળ આનું કાઢશું તો આ આવી જશે આપણો જવાબ. દરેક વિદ્યાર્થી મિત્રો ખાસ ઇમ્પોર્ટન્ટ છે, ધ્યાનથી જુઓ. અને તમે હવે આવો એમસીક્યુ આવે તો વિદ્યાર્થી મિત્રો ખાસ કરીને કોમ્પિટિટિવ એક્ઝામમાં આ પ્રકારના એમસીક્યુ આવે છે તો આપણો જવાબ બી આવશે. અને આ પ્રકારના એમસીક્યુ દરેક વિદ્યાર્થી મિત્રોને આવડવા જોઈએ. રેડી? ચલો હવે આગળ વધીએ છીએ. સ્ક્રીનશોટ પાડી લેજો.